નમસ્કાર દર્શક મિત્રો, Crime Division News માં આપનું સ્વાગત છે. માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે ફાયર સેફ્ટી અંગે મોકડ્રીલ યોજાયો.
માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે ફાયર સેફ્ટી અંગે મોકડ્રીલ યોજાઈ. માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે આગ, અકસ્માત જેવી ઘટનાઓ તથા આપાતકાલીન પરિસ્થિતિઓનું નિર્માણ લાવવા માટે ફાયર સેફ્ટી તાલીમ તથા મોકડ્રીલ યોજવામાં આવી હતી. આ મોકડ્રીલમાં ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા આગના પ્રકાર તેમજ આગ લાગ્યે કયા કયા જરૂરી પગલાઓ લઈ શકાય, ઉપરાંત આગ પર કાબૂ મેળવવા અગ્નિશામક યંત્રોનો ઉપયોગ તેમજ ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમના ઉપયોગ અંગે લાઈવ ડેમો આપી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ મોકડ્રીલ તથા ફાયર સેફ્ટી તાલીમમાં ફાયર વિભાગના કર્મચારીઓ, હોસ્પિટલના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.